હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસને ગુરુવાર. આજે મેં તમને એક ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશ. તેમાં Unjha marketing yard, Gondal marketing yard અને રાજકોટ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં આપણે વાત કરીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો પહેલાં એરંડા, તો તેના નીચા ભાવ આઠસો એક્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને અગિયાર રૂપિયા. પછી વાત કરીશું ચણ્યા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને અગિયાર રૂપિયા. પછી અડદ, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો અગિયાર રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકાસી રૂપિયા. તુવેર, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો એકોતેર રૂપિયા. ધાણા, તો તેના નીચા ભાવ નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો એકાવન રૂપિયા. સોયાબીન, તો તેના નીચા ભાવ સાતસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એકોતેર રૂપિયા. પછી વાત કરીશું ડુંગળી, તો તેના નીચા ભાવ એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને એક રૂપિયો. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને એકવીસ રૂપિયા. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ ચારસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને એક રૂપિયો. પછી વાત કરીશું ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને છ્યાસી રૂપિયા. પછી વાત કરીશું મગફળી ઝીણી, તો તેના નીચા ભાવ આઠસો એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છ્યાસી રૂપિયા. મગફળી મોટી, તો તેના નીચા ભાવ આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાણું રૂપિયા. પછી કપાસ, તો તેના નીચા ભાવ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકવીસ રૂપિયા. જીરું, તો તેના નીચા ભાવ બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર પાંચસો ને એકસઠ રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે.
તો તે શિંગદાણા, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો પંદર રૂપિયા. પછી વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ નવસો ને ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચાલીસ રૂપિયા. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ એક હજાર નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને ત્રીસ રૂપિયા. ચણા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને એક રૂપિયો. રજકાના બીજ, તો તેના નીચા ભાવ ચાર હજાર એકસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર છસો ને પચીસ રૂપિયા. સુવાદાણા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો રૂપિયા. પછી વાત કરીશું મેથી, તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયા. પછી વાત કરીશું અડદ, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને અઠ્યાવીસ રૂપિયા. પછી વાત કરીશું મગ, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો પાંચ રૂપિયા. તુવેર, તો તેના નીચા ભાવ એક હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો છન્નું રૂપિયા. ધાણા, તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને સત્તાણું રૂપિયા. પછી વાત કરીશું અજમો, તો તેના નીચા ભાવ એક હજાર સાતસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો પચાસ રૂપિયા. સોયાબીન, તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને પંચોતેર રૂપિયા. પછી વાત કરીશું જુવાર, તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને તેત્રીસ રૂપિયા. પછી લસણ, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર બસો પચાસ રૂપિયા. વરિયાળી, તો તેના નીચા ભાવ એક હજાર એકસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને છસો રૂપિયા. પછી વાત કરીશું તલ કાળા, તો તેના નીચા ભાવ બે હજાર આઠસો અડતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર બસો સોળ રૂપિયા. તલ સફેદ, તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો પાંત્રીસ રૂપિયા. પછી વાત કરીશું ઘઉં, તો તેના નીચા ભાવ પાંચસો ને દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એંસી રૂપિયા. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને સિત્તેર રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને એંસી રૂપિયા. પછી જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને પાંચસો રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ તમને આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં આપણે વાત કરીશું રાયડાની, તો તેના નીચા ભાવ નવસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ત્રીસ રૂપિયા. પછી વાત કરીશું સુવાદાણા, તો તેના નીચા ભાવ એક હજાર છસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને એકસો રૂપિયા. પછી વાત કરીશું ઇસબગુલ, તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો પંચ્યાસી રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર આઠસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર એકસો ને પંદર રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને પચાસ રૂપિયા. પછી આપણે આગળ વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ એક હજાર ને સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને વીસ રૂપિયા. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ ચાર હજાર સાતસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર આઠસો ને સિત્તેર રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Unjha marketing yard, Rajkot marketing yard અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો. આપને આ વીડિયો જોવા બદલ આપનો આભાર.